માત્ર બંધકારક અથવા તો બંધકારક અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતા અણુઓના ભૌમિતિક આકાર. હવે અહીં હું બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા માટે બી એવું વાપરીશ અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા માટે ઈ વાપરીશ અને કેન્દ્રમાં રહેલ પરમાણુ માટે હું એ વાપરીશ. તો હવે આપણે જોઈશું અણુના પ્રકાર, બીજું છે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા એટલે કે બી, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા એટલે કે ઈ, અણુનો ભૌમિતિક આકાર, અણુનો ભૌમિતિક આકાર અને ઉદાહરણ. સૌથી પહેલા આપણે જોઈશું, ધારો કે સૌથી પહેલા હું ઉદાહરણ લખીશ. આપણને ખબર છે કે કોઈ પણ ઉદાહરણ આપ્યું હોય તો તેનો આકાર કેવો છે તેનો ખ્યાલ આપણને આગળના જે લેક્ચર છે એમાં ખબર પડી ગઈ. તો હવે ધારો કે જોઈએ કે BeF2, BeCl2, BeH2, HgCl2, આ બધાનો આકાર રેખીય હોય છે. હું તેનો ધારો કે આપણે BeF2 નું દોરીએ તો Be chlorine chlorine, એટલે કે તેનો આકાર રેખીય છે. હવે આપણે જોઈએ કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા, તો અહીં બે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, માટે બે. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે કે આપણે જે કેન્દ્રમાં રહેલો તત્વ છે તેમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, તેમાં અબંધકારક ઇલેક્ટ્રોન સંખ્યા જોવાની છે, માટે અહીં 0. તો અણુનો પ્રકાર થશે AB2, E બરાબર 0 છે એટલે ઈ આપણે નહીં લખીએ. હવે એવી જ રીતે ધારો કે આપણે વાત કરીએ બીજી BF3, BCl3, AlCl3, NO3 -1. ધારો કે હું BF3 માટે આકાર દોરીશ તો B F F F, એટલે કે તેનો આકાર સમતલીય સમત્રિકોણ છે. હવે આપણે જોઈએ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા, તો આપણે જોઈ શકીએ છીએ કે બોરોનની આજુબાજુ 3 બંધ છે, એટલે કે 3 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. બોરોનમાં એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી, માટે 0. માટેની રચના થશે AB3. હવે ત્રીજા નંબર પર આપણે જોઈએ, ઉદાહરણ છે SO2, ozone O3 અને SnCl2. SO2 માટે આપણે દોરીએ તો સલ્ફર, દ્વિબંધ ઓક્સિજન ઓક્સિજન, એટલે કે તેનો આકાર વળેલો અથવા તો તેને આપણે વી આકાર કહીશું. અને ઓક્સિજન સલ્ફર ઓક્સિજન વચ્ચેનો ખૂણો 119.5 હોય છે. બીજી વસ્તુ છે કે અહીં સલ્ફર, આપણે એનો લુઈસ ડોટ સ્ટ્રક્ચર દોરીએ તો ઓક્સિજન 1, 2, 3, 4, 5, 6, અહીં માઇનસ ચાર્જ હશે એટલે આપણે 7 ઇલેક્ટ્રોન લખીશું. 1, 2, 3, 4, 5, 6, 7. સલ્ફર 1, અહીંયા ઓલરેડી 3 ચાર્જ હશે, 1, 2, 3, 4, 5 અને 6. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે અહીં 3, અહીં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, તો બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 2 છે, કેમ કે આ તો જે હશે એ રેઝોનન્સને લીધે જોવા મળશે, એટલે કે સંસ્પંદનને લીધે આ બંધ જોવા મળે છે. તો આ બંધ ઓક્સિજનથી સલ્ફર, સલ્ફરથી ઓક્સિજન તરફ મૂવ થયા કરશે, માટે 2 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને કેન્દ્રમાં રહેલા સલ્ફર પર એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, માટે તેની રચના થશે AB2E, AB2E. ચોથું છે, સૌથી પહેલા ઉદાહરણ લખીશું. CH4 NH4 plus BF4 minus CCl4 SiF4 અને SiH4. હવે આપણે ધારો કે મિથેનનો આપણે આકાર દોરીએ તો કાર્બન, હાઇડ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને હાઇડ્રોજન, એટલે કે આપણે તેનો કાર્બન આ રીતે તેમને આકાર દોરી શકીએ, એટલે કે તેમનો આકાર સમચતુષ્ફલકીય છે.
હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કાર્બન એ 14મા સમૂહનું તત્વ છે, એટલે કે 4 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે અને આ ચારે ચાર ઇલેક્ટ્રોન બંધ બનાવવામાં ઉપયોગી છે, માટે તેમાં અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી અને 4 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 0 છે, માટે અણુનો આકાર AB4 થશે. પછી વાત કરીએ, એ ઉદાહરણ છે ammonia NH3, PCl3, NCl3, CH3, H3O+ અને NF3. આપણે તેનો આકાર દોરીએ. એમોનિયા માટે નાઇટ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને હાઇડ્રોજન. હવે આપણે ખબર છે કે નાઇટ્રોજન એ 15મા સમૂહનું તત્વ છે, માટે 5 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન છે, 3 બંધકારક અને 1 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે, એ 3 અને 1, એટલે કે અણુની રચના AB3E પ્રકારની થશે. છઠ્ઠું છે ઉદાહરણ છે વોટર એટલે કે પાણી, H2O, F2O, H2S અને NH2- એટલે કે એમાઇડ આયન. તેનો આપણે આકાર જોઈએ. ઓક્સિજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન, એટલે કે તેનો આકાર વળેલો અથવા તો તેને આપણે વી આકાર કહીશું. ઓક્સિજનની વાત કરીએ તો તેની સંયોજકતા કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હોય છે, જેમાં 2 બંધ બનાવવામાં ઉપયોગી છે અને 1 અબંધકારક છે, માટે 2 અને 1 અબંધકારક છે, માટે અણુની રચના AB2E પ્રકારની થશે. હવે આપણે વાત કરીએ સાતમા નંબર પર છે. ઉદાહરણ જોઈએ તો PCl5, PF5, AsF5 એટલે કે આર્સેનિક પેન્ટાફ્લોરાઇડ, SbF5. તેમનો આકાર ત્રિકોણીય દ્વિપિરામિડલ છે. આપણે આકાર જોઈશું. અહીં આપણને PCl5 ની રચના આપેલી છે, જે ત્રિકોણીય દ્વિપિરામિડલ છે. એટલે કે અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ એક ત્રિકોણ છે, ઉપરની અને નીચેની બાજુએ છે. તો આપણે હવે PCl5 ની ગોઠવણી કરીશું. તો કેન્દ્રમાં રહેલો ફોસ્ફરસ છે, અહીં ક્લોરીન, ક્લોરીન અને અહીં ક્લોરીન છે. તે જ રીતે એક ઉપર ક્લોરીન તત્વ અને એક નીચે ક્લોરીન તત્વ છે, એટલે કે આને PCl5 ની રચના કહીશું. તો આપણને ખબર છે કે ફોસ્ફરસમાં સંયોજકતા કક્ષામાં 5 ઇલેક્ટ્રોન હોય છે. 3 ઇલેક્ટ્રોન આ 3 બંધ બનાવે છે, એક ઉપર બંધ બનાવે છે અને એક નીચે બંધ બનાવે છે. એનો મતલબ એવો છે કે ફોસ્ફરસમાં એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન નથી, માટે અબંધકારક ઇલેક્ટ્રોન 0 અને બંધકારક ઇલેક્ટ્રોન 5. એટલે કે અણુની રચના AB5 પ્રકારની થશે. હવે આપણે જોઈએ આઠમા નંબર પર છે ઉદાહરણ છે SF4. SF4 તેનો આકાર, SF4 નો આકાર ચીચુડો છે. એટલે કે આપણે જોઈએ તો સલ્ફર, ફ્લોરિન, ફ્લોરિન, ફ્લોરિન અને ફ્લોરિન, એટલે કે 4 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. સલ્ફર એ 16મા સમૂહનું તત્વ છે, એટલે કે 6 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન છે, જેમાં 4 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને 1 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલું હોય છે. માટે અણુનો આકાર AB4E થાય છે.
હવે આપણે વાત કરીએ ClF3, તેનો આકાર ટી આકાર હોય છે, એટલે કે આપણે દોરીએ ક્લોરીન, ફ્લોરિન, ફ્લોરિન અને ફ્લોરિન. તો ક્લોરીનની સંયોજકતા કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે, જેમાં 3 બંધ બનાવે છે, એટલે કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, અને 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે. એટલે કે અણુનો પ્રકાર AB3E2 પ્રકારનો હોય છે. પછી જોઈએ આપણે ઉદાહરણ છે XeF2 I3 -1 Br3 -1 અને ICl2 -1. ધારો કે ઝેનોન ડાયફ્લોરાઇડ માટે વાત કરીએ તો ઝેનોન, ફ્લોરિન, ફ્લોરિન, એટલે કે ઝેનોનમાં 2 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને ઝેનોન એ 18મા સમૂહનું તત્વ છે, માટે 8 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન હોય, જેમાં 2 બંધ બનાવવામાં ઉપયોગી થાય છે, બાકી 3 ઇલેક્ટ્રોન યુગ્મ અબંધકારક. 1, 2, 3, 4, 5, 6 કે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 3 છે, માટે અણુનો પ્રકાર AB2E3 થશે. 11મા નંબર પર છે ઉદાહરણ છે SF6, જેનો આકાર છે અષ્ટફલકીય. તો અહીં આપણે અષ્ટફલકીય આકાર જોઈ શકીએ છીએ. તો અહીં સલ્ફર કેન્દ્રમાં હશે, ફ્લોરિન F F F અને અહીં ફ્લોરિન હશે, એક ઉપર ફ્લોરિન અને એક નીચે ફ્લોરિન. કેન્દ્રમાં સલ્ફર, તેની ચારે બાજુ ફ્લોરિન, એક ઉપર ફ્લોરિન પરમાણુ અને એક નીચે ફ્લોરિન પરમાણુ હશે. હવે આપણે આમાં વાત કરીએ બંધકારક, તો અહીં 5 6 બંધ બને છે.
1, 2, 3, 4 અને 5 અને 6, 6 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. સલ્ફરમાં 0 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. માટે અણુનો પ્રકાર AB6 પ્રકારનો થશે. આગળ આપણે જોઈએ, ઉદાહરણ છે BrF5, ClF5, IF5. તો તેનો આકાર છે સમચોરસ પિરામિડલ. એટલે કે આપણે BrF5 માટે જોઈએ તો BrF, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 5 છે. અબંધકારક માટે વાત કરીએ તો બ્રોમિન એ 17મા સમૂહનું તત્વ છે, એટલે કે 7 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન છે, જેમાં 5 બંધ બનાવે છે અને 1 અબંધકારક હોય છે. માટે અણુની રચના AB pi E પ્રકારની થશે. આગળ જોઈએ આપણે, ઉદાહરણ છે XeF4 xenon tetrafluoride. તેનો આકાર છે સમતલીય સમચોરસ. ઝેનોન, ફ્લોરિન, ફ્લોરિન, ફ્લોરિન અને ફ્લોરિન. ઝેનોન 18મા સમૂહનું તત્વ છે, એટલે 8 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે, જેમાં 4 એ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને બાકીના 4 ઇલેક્ટ્રોન 1, 2, 3, 4, 5, 6, 7, 8, એટલે કે 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હશે. માટે અણુનો પ્રકાર AB4E2 પ્રકારનો છે. આગળ આપણે જોઈશું, ઉદાહરણ છે IF7, તેનો આકાર છે પેન્ટાગોનલ બાયપિરામિડલ અથવા દ્વિપિરામિડલ આકાર આપણે જોઈએ તો iodine, fluorine, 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 fluorine અને ફ્લોરિન. હવે આપણે જોઈએ કે અહીં 6 અબંધકારક, સોરી, 1, 2, 3, 4, 5, 6 અને એક આ રીતે આપણે ધારો કે દોરીએ તો અને પછીનો ફ્લોરિન ની પાછળ, એટલે કે આ રીતે ગોઠવાયેલો હશે. તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા 7 બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી, માટે એની રચના અણુનો આકાર થશે AB7.